ફિનિક્સ સ્કૂલનું ઐતિહાસિક પરિણામ દર વર્ષની જેમ આ વર્ષે પણ આવ્યું છે ફિનિક્સ સ્કૂલે પરંપરા જાળવી રાખી છે ધોરણ દસના બોર્ડના પરીક્ષાનું પરિણામ આવ્યું ને જેમાં ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે ને જે ફિનિક્સ સ્કૂલ માટે ગૌરવની વાત છે ફરી એક વખત સૌથી વધુ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ધોરણ દસની ની બોર્ડની પરીક્ષામાં થયા છે અને તે બદલ ફિનિક્સ સ્કૂલ દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી છે તેમના સુનેહરા ભવિષ્ય માટે તેમને અભિનંદન આપવામાં આવ્યા છે એ વન ગ્રેડના વિદ્યાર્થીઓની વાત કરીએ તો ફિનિક્સ સ્કૂલના એકસો ને છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે અને લગભગ એકસો ને ઓગણસાહીઠ વિદ્યાર્થીઓ જેઓએ એ ટુ ગ્રેડ હાંસલ કરી છે ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓનું એસએસસી બોર્ડ બે હજાર પચીસ એટલે કે ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું કુલ પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રીસ ટકા આવ્યું છે ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સ અને ધોરણ દસ બંનેમાં વડોદરામાં સૌથી વધુ એ વન અને એ ટુ ગ્રેડ મેળવે છે ફિનિક્સ સ્કૂલની આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમી વ્યક્તિત્વ એટલે શ્રી મુકેશકુમાર દાદવાણી સર જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શિક્ષક છે જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે ફિનિક્સ સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હોલમાં

जिनक फिनिक्स ના વિદ્યાર્થીઓ ફિનિક્સ સ્કૂલ મકરપુરા ડીમાર્ત ની વિદ્યાર્થીની ધ્રુવિતા 99.89 સાથે ફિનિક્સ માં ફર્સ્ટ રહી છે અમારું કુલ 432 432 વિદ્યાર્થીઓ ધોરણ 10 ની પરીક્ષા આપી જેમાંથી A1 ગ્રેડ 106 106 A2 ગ્રેડ 159 159 પ્રથમ વખત એવું બન્યું છે કે કોઈ એક સ્કૂલમાંથી હંડ્રેડ એવન ગ્રેડ પ્રાપ્ત થયેલા છે તો વિદ્યાર્થીઓને વાલીઓને અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન અને અમે આવી જ રીતે મહેનત કરતા રહીશું અમારા સ્કૂલનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રીસ ટકાથી વધારે છે ચારસો માંથી માત્ર ત્રણ જ વિદ્યાર્થીઓને નીડ ઇમ્પ્રુવમેન્ટ આવી છે બાકી બધા છોકરાઓ એ વન એટુ અને બી માં પણ આપણા અઠ્ઠાણું બાળક છે બીટુમાં આડત્રીસ બાળક છે અને માત્ર પચ્ચીસ જેવા વિદ્યાર્થીઓ સીવન કેટેગરીમાં આવેલા છે ઓવરઓલ સ્કૂલ નું તમે જોશો તો એ વન એટુ બી વનમાં જ બધા જ વિદ્યાર્થીઓ સમાવી ગયા છે આથી હું શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને બચ્ચાઓ આવી જ રીતે મહેનત કરતા રહે અને ધોરણ દસ ના વિદ્યાર્થીઓ જો હવે આવ્યા છે એના માટે એક સજેશન આપીશ કે જે ચાલે છે એનું રોજનું રોજ તૈયાર કરે મેથ્સ સાયન્સમાં પણ ખૂબ જ મહત્વ આપે જોડે જોડે ભાષાને પણ એટલું ને એટલું જ મહત્ત્વ ઘરે પ્રેક્ટિસમાં આપે સમજ તો પડી જતી હોય છે પણ એને પ્રેઝન્ટેશન કરીને એની પ્રેક્ટિસમાં પણ થોડોક સમય હળવે જેથી વિદ્યાર્થીઓ હજી સારા પરિણામો મેળવી શકે મારું નામ પટેલ ધ્રુવિતા મુકેશ કુમાર છે મેં ટેન્થની અંદર નાઇન્ટી નાઇન પોઈન્ટ એટી નાઇન ટાયર મેળવે છે અને આની માટે મેં ફિનિક્સ ટીમનો ખૂબ જ આભાર માનું છું કારણ કે તેઓએ અહીંયા ખાસું બધું અહીંયા તૈયાર કરાવી દીધું હતું એટલે અમારે ઘરે જઈને એટલું ખાસ તૈયાર કરવાનું રહેતું નહોતું અને ડેલી થ્રી ટુ ફોર આવર્સની અંદર અમારું આખું રેડી થઈ જતું હતું અને આની માટે મેં મારા મુકેશ સરને ખૂબ જ આભાર માનું છું કે તેઓ અમને જે ગાઈડન્સ આપ્યું તેથી અમે આવી સફળતા પ્રાપ્ત કરી છે આમ ટેન્થની અંદર થ્રી ટુ ફોર ફોર આર્સની અંદર તમે સારો એવો રિઝલ્ટ લઈ શકો છો અને ફિનિક્સમાં ભણતા બાળકો માટે એવું કોઈ જરૂરી નથી કે ઘરે જઈને આમ વાંચવું પડે કારણ કે ફિનિક્સ એટલું સારું ઇન્સ્ટિટ્યુટ છે કે અહીંયા ને અહીંયા બધું ભણાય દે છે તો ઘરે જઈને એટલું મોડે કરવાની કઈ જરૂર નથી પડતી ખાલી એકવાર ફલેકર વાંચી લઈએ તો બી થઈ જાય છે મારું નામ છે શ્રી આશિષભાઈ છે અને મારા ટેન્ક માં 99.81 પિયર આયેલો છે અને હવે આગળ 11th જઈ હું આગળ જઈશ અને એન્જિનિયરિંગ તમારા માટે માતાકી તaraf થી સપોર્ટ મળ્યો ફિનિક્સનો બેટો સપોર્ટ ઓ ફિનિક્સ ટીમમાંથી ફૂલ સપોર્ટ હતો અહીંયા ટે સિરીઝ એઆઈટી ના પેપર અને બધું અહીંયા હતું તો પ્રેપરેશન અહીંયા થઈ જતી હતી ઘરે જઈને ઓકે કરવાની જરૂર નથી પડી અને પેરેન્ટ્સનો પણ ફૂલ સપોર્ટ હતો મોર જેતે માટે ડેલી સ્ટડી કરો અને આમ તો બધું ફિનિશમાં થઈ જ જશે ઘરે જઈને ખાલી રિવાઇઝ કરવાનું જ છે અને એ પણ પ્રોપર કર્યું હશે તો આગલા દિવસે બહુ મોડર્ન નહીં આવે સોશિયલ મીડિયા પર કેટલા એક્ટિવ રહેતા જસના ગોરના સંગ સોશિયલ મીડિયા પર સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગમાં નોર્મલ જે રીતે બધા સ્ટુડન્ટ નું હોય એવી રીતે પણ ડિસેમ્બર પછી ટોટલ બંધ